કોનું ખૂન થઈ ગયું છે Abhijit?
હા સર, કોણ તો થઈ ગયું.
કોને છોડો, નીચે ઉતારો પેલા. નથી સાઈડમાં. Daya Abhijit, તમે ચેક કરો અને તમે ફ્રેડી, તું રાધે આજુબાજુ ચેક કરો, કઈ મળે છે?
હા સર, એક ઘા છે પણ કયા હથિયારથી આ ખૂન થયું ખબર પડે એવી નહીં.
હા Abhijit, એ તો Abhijit અત્યારે તો આપણને સારું કે કહી દઈએ. તમે બીજું ચેક કરો, બીજું કઈ મળે છે એના જોડેથી?
બીજો કોઈ ઘા છે ને ચેક કર.
અને આ માણસ કોણ છે? અને ખૂની બહુ ખતરનાક ખૂની છે. શિયાળને પેલા ફોન કરે છે કે બચાવી લો, અને પછી માણસને મારી નાખે છે. રાહુલ વ્યાસ ટાર્ગેટ 1, ચોકડી મારી છે. Abhijit, રાહુલ વ્યાસનું નામ લાગે મને, કારણ કે ચોકડી મારી છે, ટાર્ગેટ 1.
હા સર.
બીજી હું જોઉં ચિઠ્ઠી, બે ચિઠ્ઠી છે. આ છે બીજું જિગ્નેશ શાહ, ટાર્ગેટ 2. હજુ એને ચોકડી નહીં મારી, એટલે મને એવું લાગે છે કે આનો આગળનો ટાર્ગેટ જે છે ને એ આર્યો છે જિગ્નેશ શાહ.
હા, બીજા નંબરનું ખૂન આનું જ કરવાનું છે સર.
આ જંગલ વિહારે લખ્યું એને. આપણે એમ એનો ખુલ્લી ચેલેન્જ આલે છે કે તમે બચાવી કરો તો બચાવી લો જંગલ વિહારમાં જઈને ઓને. અને ઓને આપણને ફોન કર્યો હતો કે તમે મને બચાવી લો, પણ એને પહેલા જ મારી નાખ્યો એને.
હા સર. હા,
એટલે એને સીઆઈડી જોડે બહુ મોટો ખેલ રમી રહ્યો છે, પણ એને ખબર નહીં કે સીઆઈડી જોડે પંગો લઈ રહ્યો છે.
હા સર.
અને લાયસન્સ મોકલાજો સાણું જોડે.
ઓકે.
એસીપી સર, કોઈ સબૂત ના મળ્યો, આખો રીતે ચેક કર્યો.
ના મળે ને સબૂત?
ના સર.
ના સર,
આજુબાજુ બધું ચેક કરી લીધું,
બધું ચેક કર્યું.
હા, બધું ચેક કર્યું.
કોઈ એવું કશું જ ના મળ્યું.
ના, કશું નહીં.
મને સાણું જોડે મોકલાજો. આપણે જંગલ વિહારમાં જવું પડશે જલ્દી જલ્દી.
હા, જલ્દી પેલા મોણાને બચાવવા પડશે.
હા, આ લાશ મોકલાજો. ચલો
હા, મોકલાવી દઈશું.
આજ છે બિહારનું જંગલ.
હા સર.
આજુબાજુ ધ્યાન રાખજો, ચેક કરો.
હા Daya, આપણને જે ચિઠ્ઠી મળી એ જ મોણા લાગે છે.
હા સર.
આ ટાર્ગેટ 2 હતો ને જિગ્નેશ શાહ.
હા સર. અને કાંઈ કરવાનો છે એટલે સર ખૂન તો એ માણસે જ કર્યું છે, એટલે
હા તો એક કામ કરો, ઓના જોડે કોઈ ચિઠ્ઠી મળે છે?
ચિઠ્ઠી જરૂર હશે વાન જોડે.
જો ચેક કરો. Abhijit, અરે ખૂની બહુ ચાલાક છે.
હા સર.
પેલા ચિઠ્ઠી મોકલે છે અને પછી મોણને મારી નાખે છે.
હા
એ શેડ બીડ શું કરવા માંગે ખબર નહીં પડતી મને.
ચિઠ્ઠી.
આ જિગ્નેશ શાહ ટાર્ગેટ ચોકડી મારી દીધી એટલે કોને મારી નાખ્યો.
હા, હા એ જ છે જિગ્નેશ સર.
અને એક બીજી ચિઠ્ઠી મળી, એન્કર મયંક,
હમ.
ટાર્ગેટ 3, અને એવું કહે છે કે તાકાત હતો બચાવી લો. શિયાળને ચાલે ચાલે ચાલ્યો,
હા સર.
તો આપણો આને જલ્દી થી જલ્દી પકડવો પડશે સર.
જલ્દી જલ્દી પકડો. અને આને મારા હાથમાં આવે ને તો એને છોડી નહીં હું.
હા હા સર.
આ માણસ છે કોણ?
શિયાળને ટાર્ગેટ કરી રહ્યો છે. અને ઓને આ લાશને મોકલે છે સાણું જોડે, અને જલ્દી જલ્દી સાણું કે કઈ રીતે ખૂન થયું અને કોઈ સબૂત મળે સાણું આપણે સબૂત જલ્દી જલ્દી મોકલાવે.
હા હા, આ માણસ કોણ છે એ ચેક કરવું પડશે.
હા, અને તમે આખી ટીમ આપણે લાગી જો આજુબાજુ જુઓ કઈ મળે છે, ચેક કરો.
હા સર. કોણ છે? કોઈ છે? સામે આવો. કોક ના કોક, પણ કોક તો પાછો છે જ. કોક તો પીછો કરે જ છે. મારે જલ્દી ચેક કરવું પડશે.
કોણ છે?
આ એસીપી સર ને Abhijit સર ને દયા સર કો તો એના રાધે કો છે. મને એકલો મેં કહેવાય કે ભૂત આવી ગયું તો મારી ડોસી રખડી પડતી. શું કરું મારે?
મળ્યું ભેટ કઈ?
ના સર,
ના સર, કશું ના મળે.
તારે તને કઈ મળ્યું?
ના સર, કઈ નહીં.
અને દયાન Abhijit
સર, એ તો દેખાતા નહીં. અમે ચારના ગોતતા હતા તમને બધાને, પણ તે દેખાતા નહીં સર.
ના મળે? દયાન Abhijit
ના સર.
બૂમ પાડો દયાન અભિજીતને.
Abhijit sir, Daya sir,
Daya sir, Abhijit sir,
Abhijit sir.
Daya sir.
હા, અભિજીતનો તો ફોન લાગતો નહીં. લા દયાન ટ્રાય કરું. ફોન દયાનો લાગતો નહીં. શું કરે આ બે દયાન Abhijit? મળે Abhijit દયા?
ના સર, આખું જંગલ ફરી વળ્યા પણ અમને તોય દયા સર ને Abhijit સર મળ્યા નહીં.
તો એમનો ફોને લાગતો નહીં. મેં ફોન ટ્રાય કર્યા બે બે, Abhijit ને દયાન બે બે વાર ટ્રાય કર્યા ફોન, ફોન બી લાગતા નહીં એમના. તો એક કામ કરો, હું સાણુકેને બોલાવું છું અને હું ને સાણુકે જે પેલી ચિઠ્ઠી આવી ને ત્યાં જઈએ અને શું સબૂત પૂછી લઉં એના જોડે.
હા સર.
અને તમે બે દયાનો અભિજીતનો જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરવાની કોશિશ કરો.
Okay sir.
હા સર.
જો જલ્દી. હલો સાણુકે,
બોસ છે, અચાનક મને બોલાવો તમે?
સારું કે અમને બે લાશો મળી, તમને મોકલાય ને જે એ જ એમાંથી અમે ગોતવા માટે અંદર જંગલમાં ગયા હતા.
હા હા
Daya, Abhijit, હું, રાધે અને ફેરડી.
હા હા હા,
ત્યાંથી દયા ને Abhijit ગાયબ છે.
ગાયબ છે?
હા, એ ક્યાં ગયા ખબર જ નહીં. એમનો કોલ નહીં લાગતો કે નહીં કોઈ કોન્ટેક્ટ થતો.
હમ હમ
અને એમની ગોત માટે મેં રાધેને ફેરડી મૂક્યા છે.
હમ
અને બીજી એક મને ચિઠ્ઠી મળી છે કે એક મયંક હેકર કરીને કોઈ છે, એને એવું મોકલ્યું છે કે આગલું ખૂન ઓનું થશે, તો હવે એને ગોતવાનો છે.
હમ
એના માટે તને બોલાવ્યો, કારણ કે તું આપણે બે જણા થઈ અને એનું એડ્રેસ ગોતવું પડશે, એ કઈ જગ્યા છે એ ગોતવું પડશે, અને બીજું Daya Abhijit ક્યાં છે એ ચેક કરવું પડશે.
હમ.
અને તને મેં જે બે લાશ મોકલાઈ એમાંથી તને કઈ મળ્યું?
હા બોસ, એવું છે, એ બે લાશને એક જ રીતે ખૂન થઈ છે.
હા હા હા, કલમથી થયું ગુડ.
જે પેલી કલમ આવે ને, કલમથી નવી રીતે. હા, કલમથી જ થઈ.
કલમથી સારું કે
હમ.
હા, પેલા એક ગેંગ એવી હતી કે જે કલમથી ખૂન કરતી.
હા, આપણે ફાંસીની સજા અપાઈ હતી.
હા, પણ એ તો આપણે ગેંગને આખી પૂરી કરી નાખેલી છે.
હા, એ પછી ગેંગ કોઈ બીજી છે જ નહીં એમ.
હા
આ ગેંગ કોઈ નવી લાગે.
હા, તો એ ચેક કરવું પડશે. અને એની પહેલા જે પેલો મોણસ છે ને એનું આપણે ચેક કરવું પડશે.
હમ. હા
સારું કે કોઈ નવા નંબર પરથી કોઈ વિડીયો આવ્યો છે.
હા બોસ.
અચ્છા, આ સીઆઈડી ના વાઘ કૂતરા ગોળ બાંધેલા છે.
હા હા હો.
વિડીયો બનાય, એટીપી નાખવો છે, વિડીયો એટીપી નાખવાનો છે, બનાય.
હા બરાબર.
તું ખોલ ખાલી એકદમ, તારે જોવું હોય તો.
ઓય, ચૂપ
કોણ છો તમે? છો કોણ તમે?
ચૂપ થા, ચૂપ.
અને અમને શું બધા હોય? અમારું બધાનું મકસદ શું છે તમારું?
અમારું જે બી મકસદ હોય એ તમને કહેવાની જરૂર નથી આવતી અમારે. અને તમે અમારા મકસદમાં ના નડો એટલે તમને એકણ લાયા છે.
સીઆઈડી બધી બહુ મોટી ભૂલ કરી છે તે.
ભૂલ કરી અમે એમ?
શું હાલત થાય તને ખબર છે કે સીઆઈડી તમારી શું હાલત કરશે?
હાલત આ તમારી હાલત હાલ જોઈ છે, કૂતરા જેવી હાલત છે, કૂતરા જેવી.
તમારી હાલત જોવું હોય ને,
તો એક વાર ખોલીને બતાય.
ઓય, ચૂપ
તારી કૂતરા જેવી હાલત ના કરો તો સીઆઈડી ઇન્સ્પેક્ટર Abhijit નહીં.
અચ્છા, આ કૂતરા જેવી હાલતમાં તો હાલ એ છે.
ચૂપ ચૂપ થા,
દયા, આ સિંહણ બોધી બે કૂતરો ભરે છે. આ કૂતરો એને ખબર નહીં
એને જોવું હોય તો ખાલી ખોલો.
ચૂપ
કે સીઆઈડી નો પાવર શું છે.
ચૂપ થા.
તમારે જોવું હોય ને
તમારામાંથી Abhijit ને દયો કોણ છે? બોલો.
Abhijit, Abhijit
હે, તું આ દયા, આ દયા જોઈને મને દયા આવે.
આ ગયા.
ખોલ ખાલી એકદમ જોવું હોય તો.
આ દયા બેટા, હું બિસ્કુટ લાવ્યો એના બદલે તો.
બિસ્કિટ હું તને ખવડાવું, તું ખોલ ખાલી એકદમ.
દયા બેટા, લે બિસ્કુટ ખા, લે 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 ખા બેટા, લે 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 Abhijit તું એ ખા, લે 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 લે
ખરે ખરે.
ખોલ ખોલ
લે
ખોલ ખાલી એકદમ, ખોલ તું.
ખોલ, પછી બિસ્કિટ કુરકુરે ખવડાવે છે.
આ ડીઆઈડી ના વાઘ બે
લે દયા બેટા, આવે દયા આવે, તારે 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 દયા આવે.
તું ખોલ ખાલી, તને બિસ્કિટ ખવડાવું, તું ખોલ.
લે લે ખા ખા, લે લે બીજું યાદ લે લે લે, તમ
કરે કરે.
ખોલો ખાલી, તમારે જોવું હોય ને તો ખોલો.
ખાતા નહીં. લે Abhijit બેટા, તું બી ખા.
તું ખોલે નતા તને બિસ્કિટ ખાયો નહીં રાખું.
દયા બેટા વધારે ભાવે એમ, દયા બેટા વધારે ભાવે એટલે દયા બેટા ખવડાવો. લે દયા બેટા તમે એક જણા ખોલો ખાલી બિસ્કિટ, હું તમને ખવડાવું.
બિસ્કિટ ખા. લે લે લે, તારા બદલે આખું પેકેટ લાવ્યો હું તારા બદલે.
એ પપ્પુ,
લે લે દા બેટા.
હા
હા બહુ થઈ ગયા આમના અંગાત મજાક.
હા,
આમને હવે નાખી અને આપણે જઈએ.
ખોલ
નાખી દો એને જલ્દી.
ખોલો ખાલી, એક જણા ખોલો.
ખોલ, તને ખબર પડે, ખોલ ખાલી.
તમારે દાવ કરી ખોલો.
નાખી દો ને, ચલો
ચલો આપણે હવે.
ચલો બીજો સમજો,
ચલો.
હા
જલ્દી જલ્દી.
સારું કે આ તો કેવો બે માથાનો માણસ છે કે સીઆઈડી ઓફિસરને કિડનેપ કર્યા અને બે લાશો મોકલી અને સીઆઈડીને ખુલ્લેઆમ ધમકીઓ હાલે છે.
હા બોલ.
એટલે ઓને હજુ ખબર નહીં કે સીઆઈડી કોણ છે. હવે આપણે જલ્દીથી જલ્દી પેલા માણસ જે છે ને, જે આપણે ચિઠ્ઠી મળી છે એની ડિટેલ કાઢવી પડશે.
સીઆઈડી. હા
અને હું એક કામ કરું, પેલા રાધેને થ્રીડી બોલાવી દઉં.
બોલાવી.
હલો રાધે.
સર, તમે એમને ફોન કરીને કેમ અચાનક બોલાવી લીધા?
રાધે, તમને એટલા માટે અચાનક બોલાવી લીધા કે દયા ને અભિજીતને કોઈ કિડનેપ કરી દીધા છે.
તમને કેવી રીતના ખબર પડી સર?
કોઈ નવા નંબર ઉપરથી વિડીયો આવ્યો છે દયાના અભિજીતનો, કિડનેપ કરેલા બાંધેલા હતા.
હા
એટલે એ માણસ આપણી સીઆઈડી જોડે શું વિરુદ્ધ છે ખબર નહીં, પણ એને જલ્દી જલ્દી પકડવું પડશે. એટલે તમને આ જે નંબર છે ને જે આવ્યો વિડીયો આપણે એનો આખી ડિટેલ નીકાળો.
હા સર. હા
અને બીજી કે જે મયંક હેકર, આ મયંક હેકર છે એને જાનને ખતરો છે.
હા સર. હા સર, આપણે એને બચાવ.
હા, એટલે એને બચાવવા પડશે, એની પૂરેપૂરી ડિટેલ નીકાળો.
હા સર.
અને પ્રીડી, તું એક કામ કર, દયાને અભિજીતને કિડનેપ કરે ને એના માટે આપણા જેટલા ખબરી લગાવવા પડે એટલા લગાવી દે, અને જેટલી ડિટેલ નીકાળવી પડે નીકાળ. કઈ જગ્યાએ છે જલ્દી જલ્દી તું લાગી જા. અને તું આ બધી ડિટેલ નીકાળવા માટે લાગી જા ફટાફટ. ચલો રાધે, મેં પેલો નંબર નાખ્યો એનું લોકેશન મળ્યું?
હા હા સર, મળી ગયું.
એક મિનિટ રાધે, બીજો એ નંબર બીજો વિડીયો નાખ્યો.
એસીપી, તારા Abhijit ના દયાને મેં જ કિડનેપ કર્યા હે અને હવે તારા પાસે બે જ રસ્તા હે. કો તો આ માણસ ને બચાવી લે, કો તો તારા ઓફિસર ને બચાવી લે.
સર બચાવી લો સર, બચાવી લો.
ચૂપ. હવે શું કરવું ઈ તારા હાથમાં છે. જલ્દી થી જલ્દી વિચારજે.
રાધે, આપણા મયંક હેકરને બચાવવો પડશે અને પેલા માણસને પકડવા પડશે.
હા સર.
આપણે જે લોકેશન મળે ને એના ઉપર જલ્દી જલ્દી આપણે પહોંચીએ.
હા
તો તું સાંજે ફોન કરી દે, ત્યાં આવી જાય.
પપ્પુ ખતમ કર આને.
ખતમ કરી દઉં.
હા કર દે.
સારું કે રાધે, તમે આ માણસ ઉતારો.
પેલા માણસો આપણે છેતરી ગયા,
હા સર.
હાથમાં ના આયા. અને પેલો માણસ ક્યાં છે?
આ બેઠો સાહેબ આગળ.
હા, બોલો સર.
કોણ હતા એ માણસો?
મને ઓળખતો કોણ સર?
તું નહીં ઓળખતો એમ? તારી કોઈ દુશ્મની હોય પુરાની?
ના, મારે કોઈ દુશ્મની નહીં.
તો એ માણસો તને કેમ મારવાની કોશિશ કરી?
સર, મને પણ નહીં ખબર. મને બોધ્યો ને મને મારવાની વાત કરતા હતા, મને ખબર નહીં સર.
તું એમનાથી કોઈને ઓળખે છે?
ના સર, કોઈને ઓળખતો નહીં. અને એક જ માણસનું મેં મોઢું જોયું છે, પેલા બે માણસોનું મોઢું નહીં જોયું.
આ એક માણસનો પેલો ચહેરો દેખાણો એ જ માણસ છે.
હા, ઈ જ હશે સર.
તો તું કોઈને ઓળખતો નહીં ને?
ના.
કોઈ દુશ્મની તાર નહીં એમના જોડે? આ તો કઈ વાંધો નહીં. રાધે, એના માટે મારા જોડે માણસો છે, હું એમને બોલાવું છું અને આ ભાઈને જોડે મોકલી અને સ્કેચ બનાવડાવી દઈએ.
હા સર. હા સર.
હલો ચંગુમંગુ,
આપણે સરને કેમ, સરે આપણે કેમ બોલાયા છે? કઈ કામ હશે એવું જ લાગે છે. સર, ક્યાં બોલાયા અમને?
ચંગુમંગુ, તમે સીઆઈડી માટે ઘણું બધું જાસૂસીનું કામ કરો છો અને બહુ સારું કામ કરો છો.
હા સર.
આજ તમારું એક જરૂર પડી છે, એટલે એક ગેંગ છે જે કલમથી ખૂન કરે છે, એ ગેંગને પકડવા માટે થઈ તમને બોલાયા છે.
હા સર. હા સર. હા સર.
એ ગેંગની પૂરેપૂરી મારે ડિટેલ જુએ, પાકે પાકી.
સર.
અને આ માણસ છે એને મોકલું છું, એ તમને એ ગેંગના એક માણસનું સ્કેચ બનાવશે અને પછી તમે લાગી જાઓ કામે.
હા સર.
અને જેવી ખબર મળે ને એ સીધી મારા જોડે ખબર મોકલાવો બંને.
હા સર. હા સર. હા સર. હા સર.
હા, તમારા પર મને વિશ્વાસ છે, જાઓ જલ્દી.
હા સર. હેલો.
અને રાધે, સારું કે આપણે જલ્દી જલ્દી અમને પકડવા પડશે.
હા સર.
અને Abhijit અને દયા ક્યાં છે એમને જલ્દી જલ્દી આપણે ગોતવા પડશે.
હા સર.
હા, ચાલો આપણે કામે લાગી ગયો.
ચંગુ મંગુ,
હા સર.
હા સર.
પેલી ગેંગની ડિટેલ મળી તમને?
હા સર.
કઈ જગ્યાએ મળશે તે અમને?
એ ચિરાગ બાગ રહ્યો અને ગોળ રાઉન્ડ રહ્યું ને, એ અહીંયા સોજે પાર્ટી કરવા આવી હતી.
હા હા, તો ત્યાં મળી જશે ને?
હા,
હા સર, પાકી ખબર.
પાકી ખબર છે ને?
પાકી ખબર.
હા, તો તમે શેઠને આવીને આવી મદદ કરતા રહેજો, બરાબર?
સાહેબ, અડધા કલાકમાં પહોંચી જાજો ને ગીરા પર જતા રહે.
હા, અમે પહોંચી જઈએ, જલ્દીથી જલ્દી પકડી લઈએ.
હા.
આપણે Abhijit ને દયાન તો આપણે પેલા નાસીના એ તો ખતમ થઈ જાય, પણ આપણે હવે એસીપી ને ખતમ કરવો પડશે, ને એસીપી આપણે છોડશે નહીં.
બોલો સર. હા, તો એસીપી ને આપણે ઉડાડી મેલા નાખે. એસીપી ને ઉડાડી દો.
હવે એસીપી ને ઉડાડવા પડશે.
ચલો.
ચાલ.
Daya Abhijit, તમને તો અમે મોતના મુંહમાં નાસીને આયા હતા, તમે કઈ રીતે આયા?
હા બસ.
હા, અમે કઈ રીતના નીકળ્યા?
હા.
વફાદાર.
Abhijit.
તો સારું. Daya,
હા Abhijit.
આપણી આવી હાલત.
Abhijit, આપણે તો પેલા મરવા મૂકીને જતા રહ્યા.
Daya, આપણી સીઆઈડી ના મેન વાઘ છે બે.
હા Abhijit. હા, આપણે સીઆઈડી પર.
આપણી સીઆઈડી ખતરામાં છે.
હા, આપણે જલ્દીથી જલ્દી પછી નીકળવું પડશે.
નીકળવું તો પડશે કોક કરી. ખોલવાની કોશિશ કર Daya.
હા.
રસ્તો પેક કરી નાખી છે. Daya, ખોલ.
હા Abhijit.
આચીનો.
તમે દયાનંદ Abhijit ને મરવા માટે મૂકીને આવ્યા, પણ તમે એટલું ભૂલી ગયા કે તમે એમને જીવતા મૂકીને આવ્યા હતા. આ બે ઓફિસરો એટલા જાબાજ છે ને કે આવા તો ઘણા બધા ખતરા આવી ગયા, પણ એમને કશું થયું નહીં.
હા સર, અને આ મને બિસ્કીટ ખવડાવ.
હા,
તું જ ખવડાવતો હતો ને?
અને સીઆઈડી નો કૂતરા કહેતો હતો એમ?
હા.
અમાય એટલી બધી હિંમત થઈ ગઈ હે સીઆઈડી કિડનેપ કરવાની. બોલ, તમે આ બધું કિડનેપિંગ, ખૂન શેમ કરતા હતા આ બધું?
આ બધું અમે એટલા માટે કર્યું કે જે મોટા બિઝનેસમેન ને નેતાઓ હતા, જે ભ્રષ્ટાચાર કરતા હતા, જે માસૂમ માણસો ઉપર જુલમ કરતા હતા, એમના માટે.
એના માટે કાનૂન છે.
કાનૂન એ બધા એમના પાવર ને પૈસાનો ઇસ્તેમાલ કરીને પોલીસના હાથમાંથી છૂટી જતા હતા, એટલે અમારે આ બધું કરવું પડ્યું.
તો તમે એ તો કર્યું, પણ તમે સીઆઈડીને ખુલ્લી ચેલેન્જ આલી અને તમે એ ભૂલી ગયા કે આ સીઆઈડી છે. એ શેના માટે તમે સીઆઈડીને ખુલ્લી ચેલેન્જ આલતા હતા?
સીઆઈડી ને અમે એટલા માટે ચેલેન્જ આપતા હતા કે અમારા મકસદમાં અમને સીઆઈડી એક નડતી હતી એટલે.
તમે સીઆઈડી નથી એટલે તમે સીઆઈડીને હટાવવા માંગતા એમ ને?
હા.
તમે એ માણસોને ખૂન કર્યો, એ ગમે તેવા ગુનેગાર હતા ને એને સજા આપવાની હક હતો કાનૂનનો, અને તમે કોઈ એવા માણસો નહીં કે તમે એમને સજા આપી શકો. અને સીઆઈડીને તમે સીઆઈડીના બે ઓફિસર મારવાની કોશિશ કરી, સીઆઈડી પર હુમલો કરવાની કોશિશ કરી, તમે ઘણી બધી ગુના કર્યા છે. એટલે તમને હવે થશે ફાંસીની સજા. અને જો ફાંસીની સજા ના આવે ને તો જેલમાં પડ્યા પડ્યા બધા પ્લાન બનાવો. નાખી દો અમને જેલમાં.
ચલો.